પ્રાંતિજ તાલુકાના રાવળ યોગી સમાજના બાળકોનો પ્રોત્સાહન કાર્યક્રમ યોજાયો. પ્રાંતિજ તાલુકાના રાવળ યોગી સમાજના બાળકો માટે રાવળ યોગી વિકાસ મંડળ દ્વારા સાતમા ઇનામ વિતરણ સમારંભ કમાલપુર પંચદેવ મંદિર ખાતે યોજાયો, જેમાં સંસદ સભ્ય શોભનાબેન બારૈયા, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પ્રદીપસિંહ રાઠોડ, અન્ય રાવળ યોગી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી સ્વાગત કાર્યક્રમથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, સાથે ભોજન પીરસવામાં આવ્યું હતું. રમેશ નાયક.